જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે રાજલબેન બારોટનું ઘર બતાવજો. જે રાજલબેન બારોટ મણિરાજ ભાઈ બારોટના દીકરી છે, મોટા દીકરી મણિરાજ બારોટના. તો આજે આપણે રાજલબેનના ઘરે જવાનું છે અને એમનું ઘર હું તમને બતાવીશ, એમનું ગામ બતાવીશ અને ગામ ક્યાં આવેલું છે એ પણ તમને વિડીયોમાં હું આગળ કહીશ. તો હાલ અમે અમારા ગામથી નીકળી ગયા છીએ નાયતાથી. અને અમારા નાયતાના આગળ હનુમાન દાદાનું મંદિર આવે છે, ત્યાં અમે ઊભા છીએ. અને મિત્રો, અમને થોડા દિવસો જ પહેલાં જ રાજલબેન બારોટની લગ્ન થયા છે. 4 તારીખે, 4-5 તારીખે લગ્ન હતા એમના. તો આપણે એમના ઘરે જઈએ અને ઘર કેવું છે એ હું તમને બતાવીશ, કારણ કે પહેલાં આપણે બ્લોગ એક બનાવ્યો હતો, એમાં તો જૂનું ઘર હતું. હવે કેવું ઘર છે એ આપણને ખબર નથી. તો આજે આપણે ફરીથી બાલવા ગામમાં જઈએ. અને મિત્રો, બાલવા ગામ પાટણ જિલ્લામાં આવેલું છે. પાટણ જિલ્લામાં બાલવા ગામ આવેલું છે. અને મિત્રો, મણિરાજ ભાઈ બારોટની આપણે ઘણી બધી વાતો કરવાની છે, કારણ કે આ જે હાલના કલાકારો છે નાના મોટા, એ મણિરાજભાઈ બારોટને જોઈને શીખ્યા છે, જોઈને અને સાંભળીને શીખ્યા છે. હાલ પણ બધા પ્રોગ્રામમાં પણ કહે છે કે અમે મણિરાજભાઈ બારોટના આશિક છીએ અને આપણે પણ છીએ, બરાબર. તો એમના ઘરે જઈએ અને બધું તમને ઘર બતાવશું, એમની કુળદેવી માતાજીનું મંદિર બતાવશું. તો હાલ અમે અહીંયાથી બાઇક લઈને નીકળ્યા છીએ, કારણ કે આજે ગાડી હાજર નથી આપણા જોડે. અને આ અમારે નાયતા જય શ્રી હનુમાન દાદા મોટા નાયતા તરફ જવાનો રસ્તો છે. તો આ બાજુ અમારે હનુમાન દાદાના મંદિરે તરફ જવાનો રસ્તો છે. તો આપણે એમના ગામમાં જઈને એમની બધી વાતો જાણીશું મિત્રો. તો વિડીયોમાં પૂરા બના રહેજો મિત્રો. તો મિત્રો, આ અમારે નાયતા ગામની હોટલ છે, તમે જોઈ શકો છો, બહુ પ્રખ્યાત હોટલ છે, હોટલ શક્તિ કૃપા. હાલે વન વે ચાલે છે અહીંયા. આ તમે જોઈ શકો છો ટ્રાફિક અને ટરપા પણ અહીંયા લોટ છે. પાટણ શિહોરી પર આવેલી આ હોટલ છે નાયતા ગામમાં. અને મિત્રો, આપણે બાલવા ગામ જવાનું છે. તો અહીંયાથી બાલવા તમે જોઈ શકો છો, બાલવા અહીંયાથી તમને બતાવી દઉં.
તો આ સીધો રસ્તો બાલવા જાય છે અને આ બાજુ જાય છે શિહોરી અને આ બાજુ જાય છે પાટણ. અને મિત્રો, આગળ ચાર ચોકની માં સિગોતરનું મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો, અહીંયા લખેલું પણ છે, શ્રી ચાર ચોક અરુડા વાળી સિગોતર માતાજી મંદિર તરફ જવાનો રસ્તો, યાત્રાધામ. અને હાઈવે છે પાટણ શિહોરી. તો આપણે હજુ એમના ગામમાં જઈએ અને ગામનો માહોલ પણ જોઈએ અને તમને એમનું ગામ પણ બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે બાલવા ગામમાં આવી ગયા છીએ. તો પહેલું જ ઘર બાલવા ગામમાં એન્ટરથી એટલે પહેલું ઘર આવ્યું છે. હવે તમને ગામ બતાવશું. સામે લખ્યું છે બાલુઆ. તો પહેલાં આપણે ગામમાં જઈએ અને તમને ગામ બતાવીએ. તો મિત્રો, આ બાલવા ગામ છે અને પ્રાથમિક શાળા પણ તમને બતાવીશું, જે મણિરાજભાઈ બારોટે અભ્યાસ કરેલો છે, રાજલબેન બારોટના પપ્પાએ. અને હાલ અહીંયા કોકના લગ્ન પણ છે. સમસ્ત ખટાણા પરિવાર જોવાન આવેલી છે. શું કેવું ભાઈ? તો મિત્રો, ગામમાં પણ જોવાન પણ આવેલી છે. નવો પરિવાર તાયણોથી જોવાન આવેલી છે, ચારણો જ. તો આપણે બધું જોઈશું અહીંયા. આપણે પેલું બોર્ડર ત્યાં જવા દો, બાલવા લખેલું. તો મિત્રો, આ બાલવા ગામની ડેરી છે, બાલવા ગામની પ્રાથમિક શાળા, જે મણિરાજભાઈ બારોટે અભ્યાસ કર્યો હતો. તો પહેલાં જૂની હતી, હવે નવી બનાવી છે. અને આ નવી ડેરી, જૂની ડેરી આ બાજુ છે, તો એ પણ તમને બતાવશું. અને આખું ગામ છે આર્યું, લખેલું છે બાલવા. અને આ બાજુ ચાર ચોકનીમાં સિગોતર માતાજીનું મંદિર આવેલું છે, બરાબર. અને ત્યાં થઈને સીધું ડીસા હાઈવે પણ જવાય, ચારૂપ પણ જવાય છે. અને આ છે ગ્રામ પંચાયત બાલવા ગામની. વડલો છે, પણ વડલા તોડી નાખ્યા છે, બરાબર કાપી નાખ્યા. અને હવે આપણે જઈશું રાજલબેન બારોટના ઘરે અને એમનું ઘર પણ બતાવશું અને એમની કુળદેવી માતાજી સિગોતર માતાજીનું મંદિર પણ તમને બતાવીશું. તો આપણે જઈએ હવે એમના ઘરે. તો એકવાર એમનું ગામ પણ જોઈ લો. અને આ છે પ્રાથમિક શાળા.
તો મિત્રો, આ છે રસ્તો જે જાય એ રાજલબેન બારોટના ઘરે જાય છે, મણિરાજભાઈ બારોટના ઘરે. અને મિત્રો, મણિરાજભાઈ બારોટનું પહેલું પિક્ચર આવેલું હતું 1998માં, ઢોલો મારા મલકનો. ત્યારે મણિરાજભાઈ બારોટ બાલવા ગામમાં રહેતા હતા. આ બાજુ જે સામે દેખાય એમનું મકાન છે મણિરાજભાઈ બારોટનું. તો આપણે એમના ઘરે જઈએ અને પેલું બહારથી તમને દેખાતું છે મંદિર, એ શિકોતર માતાજીનું મંદિર છે. તો મિત્રો, આપણે રાજલબેન બારોટના ગામમાં અને એમના ઘરે પણ આવી ગયા છીએ. સામે છે એમનું ઘર. તો એમના પહેલાં આપણે હનુમાનજીના દર્શન, અહીંયા મંદિર આવેલું છે, તમને બહારથી દર્શન કરાવી દઉં. ખેજડિયા હનુમાન દાદાનું મંદિર છે અહીંયા, તમે જોઈ શકો છો, પાછળ લખેલું છે. કોમેન્ટમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો મિત્રો. અને આપણે બાલવા ગામમાં જઈને આવ્યા, તમને ગામ પણ બતાવી, પ્રાથમિક શાળા પણ બતાવી. તો હવે આપણે જઈએ એમના ઘરે, એમનું મણિરાજભાઈ બારોટનું ઘર પણ બતાવશું અને રાજલબેન બારોટનું અને રસિકભાઈ બારોટનું પણ. જે રસિકભાઈ બારોટ છે એ મણિરાજભાઈ બારોટના ભાઈ છે. અને મિત્રો, તમને એક વાતની ખબર નહીં હોય, રાકેશભાઈ બારોટ એ મણિરાજના ભાણેજ છે અને બાલવા એમને મામાનું ઘર થાય છે રાકેશભાઈ બારોટનું. અને મણિરાજભાઈ બારોટના બહેન એ રાકેશભાઈ બારોટના મમ્મી પણ છે. તો હવે આપણે જઈએ, વાતો પછી કરીએ, આપણે પહેલાં એમનું ઘર તમને બતાવી દઈએ. તો મિત્રો, તમે બહારથી એકવાર જોઈ લો. આ મિત્રો નવું બનાવ્યું છે આ મંદિર ઉપર, અમે આયા તારે નહોતું. તો આજે આપણે બાઇક લઈને ફરીથી આવી ગયા. પેલી વખતે પણ આ જ બાઇક લઈને આવ્યા હતા. તો પહેલાં માતાજીના દર્શન કરી લઈએ અહીંયા. તો મિત્રો, એક આ મંદિર છે અહીંયા અને એક શિકોતર માતાજીનું, જે શિકોતર માતાજીને બહુ માને છે રાજલબેનની. અને રાજલબેનના હમણાં જ લગ્ન થયા છે, એ અહીંયા આયા જ હશે. શિકોતર માતાજીનું મંદિર. તો મિત્રો, આ છે શિકોતર માતાજીનું મંદિર. અને આ એમના ઘરો છે બધા.
તો મિત્રો, આ ઘર છે રસિકભાઈ બારોટનું અને એમને કુળદેવી માતાજીનું મંદિર આ. અને આ છે રાજલબેન બારોટનું ઘર, મણિરાજભાઈ બારોટનું ઘર. તમને અંદરથી પણ બતાવું, દેખાતું નહીં મિત્રો, પણ થોડું ઝૂમ કરો. તો મિત્રો, આ આમના અંદરથી ઘર આવું દેખાય છે કંઈક. અને ડાયરાના બેતાજ બાદશાહ સનેડો ફેમસ સ્વ મણિરાજ શિવરામ રામ બારોટ. અને મિત્રો, મણિરાજભાઈ બારોટનો જન્મ 1/6/1964 અને એમની મરણતિથિ છે 30/9/2006. તો એમની મમ્મીનો પણ ફોટો છે ત્યાં. અને ઉપર એક કેસેટનો ફોટો મારેલો છે, હાલો દશામાના ધામ, સૌ પ્રથમ કેસેટ આવેલી છે. તો હાલ એમનું ઘર બંધ પડ્યું છે. અહીંયા આવ્યા છે રાજલબેનના લગ્ન હતા ત્યારે રાજલબેનની. જોઈ લો તમે, બહારથી લોક પણ મારેલો છે અને બાજુમાં બીજા રહે છે. તો મિત્રો, ઘર તો હજુ સુધી જૂનું જ છે, બનાવેલું નહીં નવું. અને એમના મણિરાજભાઈ બારોટનું ઘર, ભાઈનું ઘર રસિકભાઈ બારોટનું. અને મિત્રો, આ છે એમની જગ્યા, તમે જોઈ શકો છો. અને ઘરની આગળ છે લીમડો. તો રાજલબેન બારોટે 2-3 હવન અહીંયા કરાવેલા છે મંદિર આગળ, એમાં આ ઘર બતાવેલું છે. અને આટલે ઊભા ઊભા ગાતા હતા રાજલબેન બારોટ, યોગેશભાઈ બારોટ ને રસિકભાઈ બારોટ. અહીંયા ઊભા ઊભા ગાતા હતા ને અહીંયા આવવાનું હતું, ઢોલ પર ગાતા હતા, પણ એ ગાતા હતા અમને એવું લાગે કે મણિરાજભાઈ બારોટ ગાય છે, કારણ કે સેમ ટુ સેમ એવો અવાજ છે. તમે એકવાર ફરી પણ તમને બતાવી દઉં, આ એ જ ઘર છે. એમને યાદમાં હજુ ફેરફાર કર્યો નથી મિત્રો. હજુ એમના ફોટા પણ છે, હાલો દશામાના ધામ. અને મણિરાજભાઈ બારોટનો ફોટો પણ છે અહીંયા ખુરશીમાં મૂકેલો. સનેડો સનેડો તરીકે ફેમસ હતા. તો મિત્રો, હજુ આપણે એમની ઘરની આગળ બેઠા છીએ, માતાજીની મંદિરની બાજુમાં. તો મિત્રો, maniraj barot એ ફેમસ ગીત એમનું હતું મણિયારો આવ્યો. આ ગીત બહુ ચાલ્યું અને હાલે પણ ડીજેમાં તો બૂમ પડાવે છે. અને આ ગીત તો વર્ષો સુધી ચાલશે, બૂમ પડાવવાનું છે.
અને મિત્રો, મણિરાજભાઈ બારોટને કોને કોને પિક્ચર જોયેલા છે એ જરૂરથી કોમેન્ટ કરજો. સૌથી વધારે તો નરેશભાઈ કનોડિયા અને maniraj barot બહુ ભેગા બનાવતા. એક પિક્ચર હતું ખોડિયારમાં છે એવું કોઈક હતું ને અશ્વિન, શું હતું? ખોડિયારમાંનું પિક્ચર હતું એક, બહુ મસ્ત પિક્ચર હતું એ. અને ટોલો મારા મલકનું એ પિક્ચર પણ આપણે જોયેલું છે. અને એક ગીત હતું અહીંયા ગાયેલું હતું બાલવામાં જ, રાજોડીને સોનતાળી બે સાર લેવા જઈ હતી. ઘણા બધા ગીતો છે. અને પાટણ પર તો એમને બહુ ગીતો ગાયા છે, અણહિલપુર પાટણ. અને હાલ પણ પાટણમાં મણિરાજભાઈ બારોટનો માર્ગ પણ આવેલું છે. એ ટીબી 3 રસ્તા આવો એટલે અહીંયા મોટું પોસ્ટર મારેલું છે. અને તે પાટણ આવો તો ટીબી 3 રસ્તા જરૂર જાજો અને એમને એ ફોટો જોજો તમે મિત્રો. maniraj barot માર્ગ લખેલું છે. અને મણિરાજભાઈ બારોટની તો વાતો થાય જ નહીં મિત્રો, ઘણી બધી એવી. અને મારા પપ્પાના તો મિત્ર હતા, આપણે એ વીડિયો પણ બનાવેલો છે જે મારા પપ્પાના લગ્નમાં maniraj barot શરણાઈ વગાડવા આવ્યા હતા. પહેલાં શરણાઈ વગાડતા અને પછી ગીતો ગાતા. તો મારા પપ્પાના મિત્ર હતા એટલે ગીતો ગાતા ને શરણાઈ વગાડતા એ ટાઈમે. હાલ તો અહીંયા એક જ ઘરમાં રહે છે, બીજું કોઈ રહેતું નથી અહીંયા. તો હવે આપણે ફરીથી ગામમાં જઈએ અને થોડો ગામનો લુક ફરીથી બતાવીએ. તો મિત્રો, હજુ આપણે એક જોવાનું બાકી રહી છે. રાજલબેન બારોટની એક કંકુતરી અહીંયા પડી છે મંદિરમાં, એ હું તમને બતાવું. તો આ છે કંકુતરી, આપણે કંકુતરી પણ જોઈએ. અને મણિરાજભાઈ બારોટનો ફોટો પણ છે, આપણે વિડીયોમાં જોયું હતું અને સ્ટોરીમાં પણ જોયું હતું કે રાજલબેનને આવીને આવી પ્રગતિ કરાવતા રહે સિગોતરમાં. હવે આપણે કંકુતરી જોઈએ. તો મિત્રો, આ રાજલબેન બારોટની કંકુતરી છે. તો પહેલું જ આપણે કંકોત્રી લઈએ તો આર ઈ રાજલબેન બારોટનો આર અને એ અલ્પેશભાઈનો, જેમના હસબન્ડ છે રાજલબેન બારોટના. પકડજો, તો હું તમને બધું બતાવીશ. તો મિત્રો, કંકોત્રી ખોલતા જ પહેલાં જ maniraj barotનો ફોટો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા લખેલું ઘણું બધું છે. સહર્ષ ખુશાલી સાથે જણાવવાનું કે અમારા કુળદેવી શ્રી સિગોતર માતાજીની અસીમ કૃપાથી જસોદાબેન, આરતીબેન, સ્વ maniraj barot, Shivrambhai બારોટની સુપુત્રી.
અને અહીંયા નિમંત્રણ પર લખેલું છે મણિરાજભાઈ શિવરામભાઈ બારોટ પરિવાર. અને મિત્રો, મણિરાજભાઈ બારોટને ચાર દીકરી હતી, રાજલબેન બારોટ, મેઘલબેન બારોટ, હિરલબેન બારોટ અને તેજલબેન બારોટ. અને નામ છે આ મણિરાજભાઈ બારોટના બીજા ભાઈનું નામ છે ભવાનભાઈ શિવરામભાઈ બારોટ અને રસિકભાઈ બારોટ. તો ત્રણ ભાઈ છે, આપણે એક જ ભાઈની ખબર હતી. અને લગ્નનું સ્થળ હતું ઝાલા ગાલા હેવન બાલાજી વિન્ડ પાર્કિંગની સામે, ring road, Ahmedabad, Vaishnodevi circle. તો મિત્રો, આપણે કંકુત્રીનો વિડીયો પણ બનાવી દીધો છે, બરાબર. અને આ છે મણિરાજભાઈ બારોટનો ફોટો. તો હવે અહીંયાથી આપણે સીધા જઈએ ગામમાં અને ગામ પણ તમને થોડું બતાવીએ હજુ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે રાજલબેન બારોટની કંકુતરી જોઈ, મજા આવી ગઈ કંકુતરી જોઈને પણ, કારણ કે મણિરાજભાઈ બારોટનો ફોટો એટલે વાત જ ના થાય, કારણ કે ફરીથી ફોટો આપણે એમનો જોયો છે કંકોત્રીમાં. અને ચાર દીકરીના નામ પણ તમને મેં જણાવ્યા. અને આપણે એક નામ નહોતું ખબર, હાલ તમને વાત કરી મેં, ભવાનભાઈ શિવરામભાઈ બારોટ, એ મણિરાજભાઈ બારોટના ભાઈ છે. બીજા ત્રીજા ત્રણ ભાઈ છે અને બે ભાઈ અમદાવાદ રહે છે, રસિકભાઈ બારોટ ને ભવાનભાઈ બારોટ. અને અહીંયા કંઈક પ્રસંગ હોય તો અહીંયા મંડપ બાંધવામાં આવે છે. તો આ ઘર એમનું જોઈ લો હજુ એકવાર. અને આપણે આ રસ્તે થઈને પાછળ અને જવાનું છે આપણે બીજા હરા રસ્તે થઈને, તો એ રસ્તો પણ હું તમને બતાવી દઉં. તો મિત્રો, આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, કારણ કે હવે આપણે રેગ્યુલર વિડીયો બનાવવાના છે. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે તમે વિડીયો કેમ નથી બનાવતા, તો મિત્રો હવે બનાવવાના છે, બરાબર, રેગ્યુલર આવશે. તો હવે આપણે જઈએ ગામ તરફ. તો મિત્રો, આ બીજો રસ્તો છે, આ પણ ગામમાં રસ્તો આવે છે આગળથી. આ રસ્તો પણ અહીંયા થઈને પણ અવાય છે, આપણે પેલા રસ્તે થઈને આવ્યા. તો મિત્રો, તમને રાજલબેન બારોટનું ઘર બતાવ્યું, એમનું ગામ બતાવ્યું અને મણિરાજભાઈ બારોટ જે અભ્યાસ કર્યો હતો એ સ્કૂલ પણ તમને બતાવી અને એમનું ઘર કેવું છે એ આપણે જોઈ લીધું. અને એમની કંકુતરી પણ આપણે જોઈ રાજલબેન બારોટની, તો સરસ કંકુતરી હતી. જે પહેલો જ મણિરાજભાઈ બારોટનો ફોટો હતો એ મસ્ત ફોટો હતો અને આપણને ગમ્યો ફોટો જોઈને. કંકુતરી પહેલાં તમે ઓપન કરો, પહેલો જ મણિરાજભાઈ બારોટનો ફોટો. તો મિત્રો, અમારા વિડીયો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા. તો હવે રેગ્યુલર વિડીયો આવતા રહેશે. બધાને જય માતાજી, જય હનુમાન દાદા.